પણ આપણે વાત કરીએ મેષ રાશિની. અલય અક્ષર છે મેષ રાશિના જાતકોના. અલય અક્ષરવાળા જાતકો માટે આજે ખાસ કરી અને ઋતુજન્ય બીમારીનો ભોગ ન પડવું પડે એના માટે ખાવા પીવામાં થોડી કાળજી રાખજો. બીજું, સ્વજનોથી કદાચ કોઈ આશા રાખતા હોય તો થોડી ઓછી રાખજો, કારણ કે નિરાશાઓની સંભાવનાઓ દેખાઈ રહી છે. અને આવા સમયે બીજાના ભરોસે ખર્ચની કોઈ બાબત વાત કરવાની હોય તો ખર્ચની બાબતમાં સાચવીને કામકાજ કરવું પડશે. વેપારની અંદર સાચવીને કામકાજ કરવું એ આજના દિવસ માટે જરૂરી છે. મિત્રો, દરેક રાશિને આજ તો વાત આપણે એ પણ કરવી છે કે વરસાદનું વાતાવરણ છે, તમારી જો તાકાત હોય, આમ કે વૃક્ષ ત્યાં જળ ત્યાં જગદીશ છે, એમ જ્યાં વૃક્ષ છે ત્યાં પરમાત્મા છે. તો તમારી પોતાની રાશિ પ્રમાણે અમુક અમુક તમારે વસ્તુઓ જો વાવવી હોય તો મેષ રાશિવાળા જાતકોને વાવવાનું હોય તો એ આંબળો અને ઉંબરો, એ ઘરના તમારા જે કદાચ બગીચો હોય તો બગીચો અથવા તો કુંડાની અંદર ક્યાંય પણ આંબળો અને ઉંબરો જો તમે વાવો અને બાર મહિના સુધી તમે એનું જતન અને સેવન કરો તો ચોક્કસ તમને સારી સફળતાની પ્રાપ્તિ થાય. હવે વૃષભ રાશિ, બહુ અક્ષર છે તો વૃષભ રાશિવાળા જાતકોને ધંધાની અંદર આવકનું પ્રમાણ વધી શકે એવા સારા યોગ દેખાઈ રહ્યા છે. કામકાજ તો ફાયદો થાય, કોઈ સારા સમાચાર મળે આજના દિવસ માટે, મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. અને એમાંય પાછા હરીફાઈવાળા કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો તો ચોક્કસ તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે. હવે વૃષભ રાશિવાળા જાતકોએ કોઈ વનસ્પતિ ઉછેરવાની હોય તો એના માટે ઉંબરો, જાંબુ અને ખેર, ઉંબરો, જાંબુ અને ખેર, આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુ તમે તમારા ઘરના આંગણામાં અથવા આજુબાજુમાં ક્યાંક તમે એનું જતન કરીને ઉછેરી શકો છો. હવે વાત મિથુન રાશિની કરીએ. ક છ અને ખ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. મિત્રો, આજના દિવસ માટે થોડીક કદાચ માનસિક બેચેની અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. રોકાણ માટે તો સમય સારો નથી, સાચવવા જેવો તો છે જ, પણ સાથે સાથે જીવન સાથીનો સહયોગ પણ આજના દિવસ માટે સારો મળે. મહેનતના પ્રમાણમાં કદાચ ફળ થોડું ઓછું મળે, પણ જેટલી આશા રાખો છો એના કરતાં ફળ ઓછું મળે, પણ ફળ તો મળવાનું છે, કારણ કે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. ઔષધ વિજ્ઞાનની વાત કરીએ તો મિથુન રાશિવાળા જાતકોએ ખેર, અગર અથવા વાંસ, સામાન્ય રીતે ઘરની અંદર આજુબાજુ વાંસ ઓછા વાવવા જોઈએ, પણ છતાંય રાશિ મંડળ પ્રમાણે આ વાંસનું પણ મહત્વ છે, તો આ પ્રમાણે વાવશું તો ચોક્કસ લાભ કરાવડાવશે. જય ગણેશ. કોઈ રાશિ મંડળની અંદર ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે. કર્ક રાશિ એટલે તમારા અક્ષર અગર ડ અને હ છે તો વિકાસના કાર્યમાં એક સારી ગતિ મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. આજે કોઈ પણ નજીકના મિત્રોથી આજના દિવસ માટે સારો સહયોગ પ્રાપ્ત થશે. ધંધાની અંદર પણ સારી આવક પ્રાપ્તિના યોગ દેખાઈ રહ્યા છે. જે કંઈ કાર્ય કરશો એ કાર્યમાં ચોક્કસ એક સારા ફળ મળશે, મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. વૃક્ષનું જતન કરવાની વાત હોય, વનસ્પતિ ઉછેરવાની વાત હોય, તો તમારા માટે પીપળનું વૃક્ષ વાવવું ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. આમ તો ઘરની આજુબાજુ પીપળ ન વવાય તો નજીકમાં કોઈ દેવ મંદિર હોય, ખુલ્લો ભાગ હોય ત્યાં પણ પીપળ આપ વાવી શકો છો. સાથે સાથે નાગકેસર અને વાંસનું પણ તમે જો રોપ રોપ કરતા વાવો તો તમને સારી સફળતાની પ્રાપ્તિ થાય. હવે સિંહ રાશિ, મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકોને મિત્રો, આજે આર્થિક સ્થિતિની અંદર સારો સુધારો જોવા મળશે. પારિવારિક સંબંધોમાં લાભની સંભાવનાઓ ખૂબ જ સારી દેખાઈ રહી છે. આજે સંતાન પરિવારનો સહયોગ ચોક્કસ સારો મળશે. મિત્રો સાથે થોડો મતભેદ રહે તેવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. સાચવીને કામકાજ કરજો. સિંહ રાશિવાળા જાતકોને વનસ્પતિની જો વાત કરવામાં આવે તો એના માટે વડ, ખાખરો, પીપળ આ જો વાવવામાં આવે તો એને સારી સફળતાની પ્રાપ્તિ થાય. હવે વાત કરીએ કન્યા રાશિની, તો પ, ઠ અને ણ જેના અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકોને વિરોધીઓ દ્વારા થોડી પરેશાની આજના દિવસ માટે રહેશે. કામકાજની અંદર પણ જે વૃદ્ધિ થવી જોઈએ એના કરતાં થોડી ઓછી, મતલબ સામાન્ય વૃદ્ધિના યોગ દેખાય. ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં આજના દિવસ માટે સારો વધારો થશે. રોકાયેલા કામકાજ કોઈ પણ પ્રકારના હશે, સારા પ્રગતિના યોગ દેખાઈ રહ્યા છે. હવે વનસ્પતિ શાસ્ત્રને જો ધ્યાનમાં રાખવામાં આવે તો કન્યા રાશિને બીલી વાવી શકાય, જુઈ વાવી શકાય અથવા તો પીપળ પણ વાવી શકાય. તો આ પ્રમાણે વનસ્પતિ વૃક્ષનું જતન કરવાથી સારી સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ, ર અને તો જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકોને આજનો દિવસ કેવો રહેશે? નવા કરારોમાં ધનનો વ્યય થાય તેવી શક્યતાઓ છે. સાચવીને કામકાજ કરજો. કોઈ પણ વ્યક્તિને કંઈ પણ આપ્યા પહેલા હો ગરણે ગળીને પાણી પીજો કે આને અપાય કે ના અપાય, આ લેવાય કે ના લેવાય. પછી આપણી બુદ્ધિને બ્લોક કરી દઈએ પછી સામેવાળાનો વાંક કાઢીએ ખોટું પડે. તો કોઈ પણ પ્રકારની ઉધારથી સાચવવાનું રહેશે આજના દિવસ માટે. ખાસ કરી લેવડ દેવડમાં જેટલી તમે કાળજી રાખશો એટલું તમારું કાર્ય આજના દિવસ માટે સફળ બને, તો આ પણ યોગ્ય છે. જેટલી મહેનત કરશો એના પ્રમાણમાં સારું ફળ મળશે, મતલબ મહેનતના પ્રમાણમાં ફળ તો આજે સારું તમને મળવાનું જ છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિવાળા જાતકોને. મિત્રો, તમે કોઈ એવા કામકાજ કરી રહ્યા છો જેમાં આકસ્મિક ધનલાભની શક્યતાઓ, માનો શેર બજાર, તો શેર બજારમાં તો સારો લાભ દેખાય છે આજના દિવસ માટે. પણ એના માટે કુંડળીમાં શુક્ર, મંગળ અને ગુરુ જેવા ગ્રહો પણ પ્રબળ જેટલા સારા હશે એટલા સારા પરિણામ મળશે. વ્યવસાયની અંદર નવા કોન્ટ્રાક્ટ મળે એવા યોગ પણ બની રહ્યા છે આજના દિવસ માટે. સાથે સાથે યાત્રા પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. મતલબ જે લોકોને ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતા કામકાજ કરવાના, યાત્રા પ્રવાસ કરવાનો, હરવા ફરવાનો, એના માટે સારો સમય છે. પારિવારિક સમસ્યાઓ કદાચ આજના દિવસ માટે થોડી રહે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે, તો થોડું સાચવીને પ્રમાણે ચાલુ રહ્યું. વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. ધંધાકીય બાબતોમાં કોઈ નવી અને સારી તકો મળે તેવા યોગ બની રહ્યા છે. સમય ખૂબ જ આજે અનુકૂળ બની રહ્યો છે. સારા કામકાજની કદર પણ થશે, પણ શત્રુ પક્ષથી થોડીક સાવધાની રાખવી એ પણ તમારા માટે આજે જરૂરી છે. વૃક્ષના જતનની અથવા તો કોઈ પણ સારી વસ્તુ વાવવાની જો વાત હોય તો એવા સમયે તુલા રાશિવાળા જાતકોએ અર્જુન, નાગકેસર અને નજીકમાં કોઈ જગ્યા હોય તો બીલીપત્ર વાવે તો એને સારી સફળતા મળે. હવે જે વૃશ્ચિક રાશિ જેના અક્ષર ન અને ય છે એવા લોકો સાલ અથવા તો આંબળો વાવે તો એને સારી સફળતા મળે. વૃશ્ચિક રાશિવાળા જાતકોની સાથે સાથે ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા જાતકોને જો વાવવાની ઈચ્છા હોય, નેતર વાવી શકાય, ફણસ વાવી શકાય, સાલનું વૃક્ષ વાવી શકાય, આ બધું વાવે તો સારી સફળતાની એને પ્રાપ્તિ થાય. જય ગણેશ. એ ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોને આજનો દિવસ કેવો રહેશે?
મિત્રો, પ્રેમ પ્રસંગોની અંદર સારો ઉત્સાહ આજના દિવસ માટે કદાચ વધારો થાય તેવા યોગ બની રહ્યા છે. ઘર હોય, મકાન, મિલકતને લગતા કામકાજ હોય તો સારા સુખની આશા જ રાખી શકો છો. નોકરિયાત વર્ગને થોડો ખર્ચમાં વધારો થશે, સાચવીને કામકાજ કરવું, ખર્ચ થોડોક ધ્યાનથી કરવો. અવરોધ ગમે એટલા રહેશે છતાં સફળતા તમને મળવાની, કારણ કે આજનો દિવસ તમારા માટે સારો છે. હવે વાત કરીએ કુંભ રાશિની. અક્ષર ગ અને સ છે તો કુંભ રાશિવાળા જાતકો માટે આજે શું છે? તો લેવડ દેવડમાં ધોખાધડીથી બચીને કામકાજ કરવું પડશે મિત્રો. આજે ખાસ કરી જીવનસાથીનો સહકાર આજે થોડોક ઓછો મળે તેવી શક્યતા છે, તો એની સાથે જીભા જોડીમાં ઓછું પડવું, પોતાના કામથી કામ રાખવું, વધારે સારી સફળતા જોઈતી હોય તો આ તો કરવું જ રહ્યું. નોકરિયાત વર્ગને કામકાજની અંદર સારી તકો મળે, કોઈ પણ જૂની સમસ્યાઓ હોય સમસ્યાઓમાં એક સારું સમાધાન પણ મળે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો રહેશે. હવે વાત કરીએ છેલ્લી રાશિની. છેલ્લી રાશિ એટલે મીન રાશિ, જેના અક્ષર દ, ચ, જ અને થ છે. મિત્રો, આજે માનસિક શાંતિનો અનુભવ થશે આજના દિવસ માટે. હા, કદાચ પરિવારથી દૂર રહેવાના યોગ બની રહ્યા છે. ગુસ્સો, અકારણ ક્રોધ, આ થોડો કાબુ રાખજો આજે, કારણ કે ધન પ્રાપ્તિના ઉત્તમ અવસરો મળી રહ્યા છે, તો એવા સમયે ગુસ્સો અને ક્રોધ નુકસાન ન કરાવે એ થોડુંક ધ્યાન રાખીને જો આગળ વધવામાં આવશે તો ચોક્કસ સારી સફળતા અપાવશે. હવે મકર